મિત્રો, કેમ છો તો બધા? I hope કે તમે બધા મજામાં જશો. ફરી એકવાર મારા નવા બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત છે મિત્રો. આ જે તમને બતાવી રહ્યું છે એ મારું ઘર છે મિત્રો. તમે મારા પહેલા વિડીયોમાં, મારા ફર્સ્ટ બ્લોગમાં જોયું જ હશે મિત્રો. તો ફરી એકવાર મારું ઘર તમને બધી ડિટેલ્સ સાથે જણાવી દઉં મિત્રો. આ અમારો ગેટ છે મિત્રો. આ છે અમારો બગીચો મિત્રો, તમે જોઈ શકો છો. અને આ બાઇક તો તમને ખબર જ હશે, મારા ફર્સ્ટ બ્લોગમાં જોયું એટલે મિત્રો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને આ છે ખુરશી, જે હું અત્યારે નાના બાળકો, છોકરા જે ઘોઘો માંગવા આવે એમના માટે પીપરમેન્ટ લઈને બેઠો છું મિત્રો. તમે જોઈ શકો છો, આ ખારકુવો છે અમારો. અને આમાં જોવો છો તમે તો તમને બતાતું દેશે મિત્રો કે આ બધો કચરો આમાં નાખી દીધો છે છોકરાએ રમત રમતમાં. અને આ છે ઢીંગુની ગાડી, તમે જોઈ શકો છો. આ છે યુવાભાઈની ફોર વ્હીલ તો નહીં, એટ વ્હીલ થાર આર્મીની ગાડી મિત્રો, તમે જોઈ શકો છો. તમને બતાતું જ જશે મિત્રો. તો બન્યા રહેજો મારા વ્લોગમાં, હું તમને બતાવવા લઈ જઈશ. નોરતાનો ટાઈમ છે, તમને ખબર જ હશે, અત્યારે નોરતા ચાલી રહ્યા છે મિત્રો. તો નોરતામાં નાના છોકરાઓ ઘોઘા માંગવા આવે એટલે તમને ખબર હશે કે પીપરમેન્ટ આપવામાં આવે છે. એટલે હું પીપરમેન્ટ દેવા બેઠો છું મિત્રો. જે ઘોઘા ગાય છે એ માટે પીપરમેન્ટ દે છે. એટલે અમે નાના હતા ત્યારે અમે પણ ઘોઘા માંગવા જતા હતા મિત્રો. હું તમને અમારા ગામનો સૌથી બેસ્ટમાં બેસ્ટ અને મોટામાં મોટો ઘોઘો બતાવવા જઈ રહીશ. તમે બન્યા રહેજો મારા બ્લોગમાં. ઘોઘા માંગવા આવે એટલે હું બતાવવાનો છું મિત્રો. આ પીપરમેન્ટ તમે ખાધી હશે, તમને ખબર જ હશે કે આનો ફ્લેવર કેવો છે. અને તમે જોઈ શકો છો મિત્રો, નાના હશો ત્યારે તમે આ ખાધી હશે. આ માખી પણ અત્યારે પીપર ખાવા આવી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. ઘણી ઉડાડવાની કોશિશ કરું છું પણ તે ઉડતી નથી. તમે જોઈ શકો છો મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહેજો. હું તમને અમારા ગામનો મોટામાં મોટો ઘોઘો બતાવીશ ટૂંક જ સમયમાં. મિત્રો, તમે જોઈ શકો છો આ મિત્ર ઘોઘો બનાવીને આવ્યો છે. તમે જોઈ રહ્યા છો, ગાડીમાંથી એને ઘોઘો બનાવ્યો છે અને એ હવે ઘોઘો ગાવા જઈ રહ્યા છે. કરો ચાલુ. તો મિત્રો, આ બાળકો ઘોઘા ગાય છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમનો ઘોઘો કંઈક આવી પ્રકારે બનાવ્યો છે. લાઇટ કરીને બધા આના ઘોઘામાં તો લાઇટ ઓલરેડી થાય છે. આ જુઓ છો તમે મિત્રો, સરસ મજાનો એને શણગાર કર્યો છે. અંદરની લાઇટ કે બસ
गजब बेइज्जती है।
ઉડી જઈ. ચલો કોઈ બાત નહીં, અભી ઇતના હી આગે ચલો. તો ને આ ખૂટિયા કંઈક આવી રીતના ગાંડા થયા છે, તમે જોઈ શકો છો મિત્રો. ખૂટિયા બાજવાની તૈયારીમાં છે અને ઉકળો ફીંદે છે, તમે જોઈ શકો છો. હાલ તો બધા ભૂરાટા થયા છે. હું ઉપર જઈને બતાવું.
તો મિત્રો, અમે ખૂટિયા બાંધતા હતા એટલે નીચે હતો, પણ હું ઉપર આવતો રહ્યો. એનું કારણ છે કારણ કે એ હામો થયો હતો એટલે હું ઉપર આવતો રહ્યો. તમે જોઈ શકો છો અત્યારે ઉકાળો કેવી રીતના ફીંદી રહ્યા છે. જે ખૂટિયો મને હામો થયો તો એ મારી બાજુ આવતો તો એ અત્યારે આવો છે અને અહીંયા બાજુ છે. તો મિત્રો, ઘણો સમય વયો ગયો છે, પણ હજી મને અમારા ગામના છોકરા જે મોટો ઘોઘો બનાવ્યો છે આયા નથી. હું તમને ઘોઘો બતાવવા જવાનો છું મિત્રો, તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. મને ખબર છે કે ઘોઘો બતાવવાનો છે, હજી વીડિયો પૂરો નથી થયો મિત્રો, બન્યા રહેજો વીડિયો સાથે. ફાઇનલી મિત્રો, મને અમારા ગામના મોટા ઘોઘાવાળા મિત્રો મળી ગયા છે બાળકો. તમે જોઈ શકો છો કંઈક આવી રીતના એમને ઘોઘો બનાવ્યો છે, તમને બતાવું છું, જોઈ રહ્યા છે. તો મિત્રો, આ અમારા ગામના છોકરા છે જે આવી રીતના ઘોઘો લઈને આવ્યા છે પીપર માંગવા. ઘોઘો ગાવતો. તો મિત્રો, આમને આવી રીતના ઘોઘો ગાયો છે અને પીપર પણ આપી દીધી છે, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, ફાઇનલી મેં તમને અમારા ગામના ઘોઘા લઈને આવ્યા હતા બાળકો, મેં તમને બતાવી દીધા છે. અમારા ગામનો સૌથી બેસ્ટમાં બેસ્ટ એ જ ઘોઘો હતો અને બાળકોએ ઘોઘો પણ સરસ રીતે ગાયો છે, તમે જોયો તો. અને મેં તમને જે વાત કરી હતી મેં તમને વાત કરી દીધી છે. તો મિત્રો, હવે ફરીથી મળશું આપણે નવા બ્લોગ સાથે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.